દ્વારકા એક એવું પ્રાચીન ધાર્મિક શહેર છે જેને ભગવાન શ્રી કૃષ્ણએ આશરે નવ હજાર વર્ષ પહેલાં વસાવ્યું હતું પરંતુ અચાનક એવું શું થયું કે આ સોનાની દ્વારકા નગરી પાણીમાં જળમગ્ન થઈ ગઈ હાલમાં પણ સમુદ્રની અંદર સોનાની દ્વારકા નગરીના અવશેષો હયાત છે તો ચાલો જાણીએ આ દ્વારકા નગરીનું ઐતિહાસિક રહસ્ય શું છે શ્રીમદ ભાગવત જણાવે છે કે મથુરા છોડ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણએ દ્વારકા નગરીની સ્થાપના કરી હતી નું નિર્માણ કરતા પહેલા ભગવાન શ્રી કૃષ્ણએ સમુદ્રને બાર યોજન જમીન આપવાની અને પાણીને ખસેડી લેવાની વિનંતી કરી હતી આથી સમુદ્ર દેવે જગ્યા આપી ત્યારબાદ વિશ્વકર્માએ દ્વારિકાનું નિર્માણ કર્યું પરંતુ શ્રી કૃષ્ણના મૃત્યુ પછી આ સુંદર સોનાની નગરી સમુદ્રમાં ડૂબી ગઈ રિસર્ચ પ્રમાણે ખોદકામમાં મળેલી દ્વારિકાની કહાની નવ હજાર વર્ષ જૂની છે આ શહેર એ પ્રાચીન વિકસિત સભ્યતા સાથે જોડાયેલું છે જે પહેલાના સમયમાં આવું બીજું કોઈ શહેર ન હતું પરંતુ સચ્ચાઈ એ છે કે ધરતીના વિકાસની સાથે સાથે સભ્યતા અને પૌરાણિક ઇતિહાસ હંમેશા માટે સમુદ્રની પેટાળમાં દફન થઈ ગયા જેને લઈને હાલમાં પણ શોધખોળ ચાલુ છે સમુદ્રમાં શોધખોળ દરમિયાન એવા પુરાવા મળ્યા જે આ પૌરાણિક કથાઓને સાચી સાબિત કરે છે અને એમાંથી એક છે દ્વારિકા નગરીનું રહસ્ય દ્વારકા નગરીને લઈને ઘણા લોકોની અલગ અલગ માન્યતા છે હિમયુગની સમાપ્તિથી નષ્ટ થયું દ્વારકા કહેવાય છે કે આશરે નવ હજાર વર્ષ પહેલા હિમયુગની સમાપ્તિથી સમુદ્રનું જળસ્તર વધી ગયું કે કેટલાય વિકસિત શહેરો સમુદ્રમાં સમાઈ ગયા એક સમુદ્ર તટ પર આવેલું દ્વારકા પણ ઇતિહાસકારોનું કહેવું છે કે દ્વારકાને ભગવાન શ્રી કૃષ્ણના મૃત્યુ પછી જાણી જોઈને સમુદ્રમાં નષ્ટ કરવામાં આવી હતી ઘણા લોકો દ્વારકાને દ્વારા વતી ઓખા મંડળ ગોમતીદાર ચક્રતીર્થ અનતક અને વારતર્કના નામથી પણ જાણે છે આ શહેરની ચારે બાજુ ઘણી લાંબી દિવાલો હતી અને જેમાં ઘણા બધા દ્વાર હતા ઘણા બધા દ્વાર હોવાને કારણે આ શહેરનું નામ દ્વારકા પડ્યું કહેવાય છે કે સમુદ્રમાં હાલમાં પણ આની દિવાલો હયાત છે યાદવોની રક્ષા માટે દ્વારકા પહોંચ્યા ભગવાન શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણએ જ્યારે કંચનો વધ કર્યો ત્યારે જરાસંગે શ્રીકૃષ્ણ અને યદુવંશનો નાશ કરવાની પ્રતિજ્ઞા લીધી તે મોકો મળતા સમયે સમયે મથુરા અને યદુવંશીઓ પર આક્રમણ કરવા લાગ્યા ધીરે ધીરે તેનો અત્યાચાર વધવા લાગ્યો તો શ્રીકૃષ્ણએ યદુવંશીઓના રક્ષણ માટે મથુરા છોડવાનો નિર્ણય કર્યો પોતાના યદુવંશી ભાઈઓ સાથે દ્વારકા પહોંચ્યા અહીંયા તેઓ આરામથી રહેવા લાગ્યા ધીમે ધીમે સમય વીતવા લાગ્યો આ એ સમય હતો કે યદુવંશીઓ અંદરો અંદર લડવા લાગ્યો અને યદુવંશનો નાશ થયો છત્રીસ વર્ષ રાજ કર્યા પછી ભગવાન શ્રી કૃષ્ણનું મૃત્યુ થયું ભગવાન શ્રી કૃષ્ણના મૃત્યુ પછી દ્વારિકા નગરી પાણીમાં જળમગ્ન થઈ ગઈ પરંતુ સવાલ એ ઊઠે છે કે કેમ દ્વારકા નગરી સમુદ્રમાં ડૂબી ગઈ કોઈ કહે છે કે આ એક પ્રાકૃતિક ઘટનાનું કામ હોઈ શકે છે તો કોઈનું કહેવું છે કે આ કોઈ પરગ્રહીનું કામ છે જ્યારે કોઈને પૂરતું પ્રમાણ ના મળે ત્યારે વૈજ્ઞાનિકોએ આ રહસ્યનું કારણ જાણવા માટે સમુદ્રની ઊંડાણમાં શોધખોળ કરવાનું વિચાર્યું આ શોધખોળ દરમિયાન વૈજ્ઞાનિકોને સમુદ્રના પેટાળમાં કંઈક એવા અવશેષો મળ્યા કે જેને લઈને બધાને ચોંકાવી નાખ્યા સમુદ્રમાં અવશેષ દ્વારિકાના સમુદ્રી અવશેષો પર સૌથી પહેલી નજર ભારતીય વાયુસેનાના પાયલોટોની પડી જે સમુદ્રની ઉપરથી ઉડી રહ્યા હતા પ્રોફેસર રાય અને તેમની ટીમ ઓગણીસો એસી માં સમુદ્ર ની અંદર પાંચસો થી છસો મીટર ઊંટાઈ માં દ્વારિકાની લાંબી દિવાલોની શોધ કરી જ્યાં તેમને ત્યાં પૌરાણિક સમયના વાસણો પણ મળ્યા જે આશરે પાંચ હજાર થી છ હજાર વર્ષ જૂના હતા બે હજાર પાંચ થી બે હાજર સાતમાં ભારતીય પુરાતત્વ વિભાગે સમુદ્રની અંદર સમાયેલી દ્વારકા નગરીના અવશેષો શોધી કાઢ્યા બે હજાર પાંચમાં તેમને સમુદ્રની અંદરથી એવા વિશાળ પથ્થર મળ્યા કે જેને ચેક કરવા દેશ વિદેશની લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા અને તેમાં જાણવા મળ્યું કે આ વિશાળ પથ્થરો કોઈ મહાન નગર અથવા મંદિરના હોઈ શકે તેવું જણાવવામાં આવ્યું હતું જ્યારે સમુદ્રમાં ચેક કરવામાં આવ્યું તો સમુદ્રમાં માનવ નિર્મિત નગર મળી આવ્યું તો આ નગર આશરે ત્રીસ હજાર વર્ષ જૂનું છે અને નવ હજાર વર્ષથી સમુદ્રમાં ધપન છે અને આજે પણ શોધ ચાલુ છે વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરો